સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં કમોસમી વરસાદને લઈ જે ખેડૂતોની ચિંતામાં વધારો થઈ રહ્યો હતો તેની વચ્ચે હવે ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. માવઠાના મારના સહન કરવા ખેડૂતો માટે આજનો દિવસ શુભ બની શકે છે. સરકાર આજ સાંજ સુધીમાં રાહત પેકેજ જાહેર કરી શકે તેવી પ્રબળ શક્યતાઓ. કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગ સાથેની સીએમની બેઠક એ પૂર્ણ થઈ ચૂકી છે. એસડીઆરએફના નિયમ ઉપરાંત સરકાર સ્વભંડોળ ઉમેરીને રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. આ સૌથી મોટા સમાચાર. નાયબ મુખ્યમંત્રી harsh Sanghavi, કૃષિ મંત્રી Jitu Vaghani પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીઓ બાદ હવે અધિકારીઓની બેઠક શરૂ. પિયત અને બિન પિયત જમીનનો ભેદ એ રાખ્યા વગર સરકાર સહાયની ચૂકવણી કરશે. આ ગાંધીનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જે કમોસમી વરસાદે એ કાળો કહેર વરસાવ્યો હતો અને ગુજરાતના ખેડૂતોને ફરીથી ઊભા કરવા માટે આ ગુજરાત સરકારનો એક્શન પ્લાન, એક બાદ એક બેઠકો અને આજ સાંજ સુધીમાં એ સારા સમાચાર એ ખેડૂતો માટે સરકાર એ રાહત પેકેજના રૂપમાં જાહેર કરે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. તમામ તૈયારીઓ એ થઈ ચૂકી છે અને આજ મુદ્દે વધારે માહિતી માટે ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, એક બાદ એક બેઠકો અને બેઠકો બાદ હવે ખેડૂતો માટે ન ભૂતો ન ભવિષ્યમાં જાહેર થયું હોય તેવડું મોટું સરકાર એ પેકેજ જાહેર કરવા જઈ રહી છે. આજ સાંજ સુધીમાં થઈ શકે તેવી શક્યતાઓ અને બીજા શું વધારે સમાચાર?
કૃણાલ, ગુજરાતની અંદર કમોસમી વરસાદ બાદ રાજ્ય સરકારે તત્કાલે સૌથી પહેલા સિનિયર મંત્રીઓને સર્વે કરવા માટે મોકલ્યા. એ સર્વેનો રિપોર્ટ આવ્યો, ત્યારબાદ પંચકામ માટે તત્કાલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી. ખેતીવાડી અધિકારીઓએ પંચકામ કરવા લાગ્યા, ત્યારે પણ સર્વેની અંદર કેટલીક મોટી એ વિગતો સામે આવી રાજ્ય સરકાર પાસે. અને ત્યારબાદ ખુદ રાજ્યના મુખ્યમંત્રી Bhupendra પટેલે જુનાગઢ અને ગીર સોમનાથની મુલાકાત લીધી. એ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ ખેડૂતોને સંબોધન કર્યું ત્યારે તેમણે એક શબ્દ બોલ્યા હતા કે મેં છેવાડાનું ગામ એટલા માટે પસંદ કર્યું છે કે નાનામાં નાનો ખેડૂત એ રહી ના જાય. અને એમને એમ પણ કહ્યું હતું કે અહીંયા આવતા તમામે રસ્તાની અંદર ખેતરો જોયા, તમામ જગ્યાએ માત્ર ને માત્ર એ જ્યાં નજર પડી ત્યાં સુધી તમામ જગ્યા ઉપર નુકસાની છે. જો કે હવાઈ નિરીક્ષણ પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું, જેમાં પણ તમામ એ સૌરાષ્ટ્ર પંથકની અંદર નુકસાની જોવા મળી હતી. જો કે હવે આજે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે વહેલી સવારે અધિકારીઓની દોડધામ ચાલુ હતી, કેમ કે ત્યાં બેઠકોનો દોર શરૂ થવાનો હતો અને તેમાં કૃષિ વિભાગ અને નાણાં વિભાગની સાથે સાથે રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને રાજ્યના કૃષિ મંત્રી Jitu Vaghani, harsh Sanghavi, મુખ્યમંત્રી Bhupendra Patel, તેમની સાથે સાથે નાણાં વિભાગના અધિકારીઓ કૃષિ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, અંગત સચિવો, આ તમામ લોકોએ બેઠકની અંદર હાજર હતા. બેઠક મળી, એ બેઠકની અંદર ચર્ચાઓ થઈ. ખાસ કૃણાલ, આ બેઠક મળવાનું કારણ અને બેઠકની ચર્ચાનો એ મહત્વનો એ મુદ્દો કે રાજ્ય સરકાર દ્વારા જે સહાયના આંકડાની જાહેરાત કરવા માટેની જે તૈયારી દર્શાવી હતી, કદાચિત એ તૈયારી રાજ્ય સરકારે એટલા માટે ઊભી રાખી કે હવે આ રકમની અંદર વધારો થવા જઈ રહ્યો છે. એસડીઆરએફની ધારાધોરણ મુજબ સરકારે જાહેર કરવાની તૈયારીમાં હતી, પરંતુ હવે રાજ્ય સરકાર એમાં પણ પોતાનું સ્વભંડોળ ઉમેરશે અને એ સ્વભંડોળ ઉમેરીને નવા પેકેજની જાહેરાત કરશે. આ આંકડો એ લગભગ 5,000 7,000 કરોડની આપણે ચર્ચાઓ કરી રહ્યા છીએ, પરંતુ કદાચિત તેનાથી પણ વધારે હોય તો નવાઈ નહીં, કેમ કે નાણાં વિભાગના અધિકારીઓ સાથે સતત 2 દિવસથી ચર્ચાઓ ચાલી રહી છે અને આજે એ ચર્ચાનો ત્રીજો દિવસ હતો. આ સાંજ સુધીમાં મોટી રકમ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે.
જી બિલકુલ પ્રદીપ, જોડાવા બદલ. તો જે રીતના એ સરકાર એ એક બાદ એક બેઠકો બોલાવી અને સાથે જ મુખ્યમંત્રી Bhupendra Patel એ ગુજરાતના છેવાડાના વિસ્તારોની મુલાકાત લીધી, જ્યાં પાક નુકસાન થયું છે ખેતરોની પણ મુલાકાત લીધી અને આજ સાંજ સુધીમાં એ પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે કે ખેડૂતો માટે એ સરકાર એ સૌથી મોટું, ઇતિહાસનું સૌથી મોટું એ રાહત પેકેજ, એ સહાય પેકેજના રૂપમાં એ ખેડૂતોને આપી શકે, કેમ કે આવતીકાલે એક રજાનો દિવસ છે અને પરમ દિવસથી એ ખેડૂતોને આ સહાય પેકેજનો લાભની શરૂઆત થાય, એટલા માટે આજ સાંજ સુધી એવી પ્રબળ શક્યતાઓ છે કે ખેડૂતો માટે રાહત પેકેજ આજે જ જાહેર કરી દેવામાં આવે. અને જ્યારે મુખ્યમંત્રી નિવાસસ્થાને એ બેઠકો હતી, એ બેઠકોનો દોર એક બાદ એક શરૂ છે. પેલા એ કૃષિ વિભાગ, નાણાં વિભાગ અને સાથે સાથે મુખ્યમંત્રી Bhupendra Patel એ બેઠક કરી અને ત્યારબાદ હવે અધિકારીઓ સાથે પણ એ બેઠક શરૂ થઈ ચૂકી છે. બેઠક બાદ હવે જોવાનું એ છે કે ખેડૂતો માટે સરકાર કેટલા હજાર કરોડનું એ સહાય પેકેજ આજ સાંજે જાહેર કરે છે.